હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક કિલો કોબીજમાંથી તપેલું ભરીને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર મંચુરિયનની રેસીપી. ઘણીવાર મંચુરિયનના બોલ્સ એકદમ ક્રિસ્પી નથી બનતા, તો આજે હું તમારી સાથે એકદમ ક્રિસ્પી મંચુરિયનના બોલ્સ બનાવવાની રેસીપી શેર કરવાની છું. તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો એ માટે હું અહીં સૌથી પહેલાં એક કિલો કોબીજ લીધું છે અને હવે આપણે તેને બે ભાગમાં કટ કરી લઈએ અને ચપ્પાની મદદથી આ રીતે તેને એકદમ ઝીણી સાઇઝમાં કટ કરી લઈએ. ફરીથી જે મોટા ટુકડા રહી ગયા હોય તેને આ રીતે કટ કરી લઈએ અને આપણે અડધા કોબીજને આ રીતે છીણીની મદદથી છીણી લઈએ. એક કિલો કોબીજમાંથી મેં અડધા કોબીજને ઝીણી સાઇઝમાં કટ કર્યું છે અને અડધા કોબીજને આ રીતે છીણી લીધું છે. હવે છીણેલા કોબીજની અંદર એક ચમચી જેટલું મીઠું એડ કરીને આ રીતે મિક્સ કરી લઈએ અને દસ મિનિટ પછી તેનું બધું પાણી આ રીતે હાથથી કાઢી લઈએ. તો મીઠું એડ કરવાથી કોબીજમાંથી બધું જ પાણી છૂટું પડી જાય છે અને જ્યારે આપણે હાથથી બધું પાણી કાઢીએ છીએ ત્યારે બધું જ પાણી સારી રીતે નીકળી જાય છે. તો મેં બધું જ પાણી સારી રીતે કાઢી લીધું છે. હવે એક બાઉલમાં કટ કરેલું કોબીજ કાઢી લઈએ અને તેની અંદર આપણે જે હાલ છીણેલું કોબીજ તૈયાર કર્યું હતું એ એડ કરી લઈએ. બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી લઈએ. ત્રણ ચમચી જેટલો મેંદો લઈએ અને બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી લઈએ. તો મેં અહીં કમ્પ્લીટ માપ સાથે આ રીતે ત્રણ લોટ લીધા છે. તો એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, એક ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી મીઠું, તેમાં ઝીણી સાઇઝમાં કટ કરેલા મરચાં અને કોથમીર એડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ મસાલાને કોબીજમાં સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે હાથમાં આ રીતે લઈ અને એકદમ નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરી લઈએ. બોલ્સની સાઇઝ ઘણી મોટી પણ નહીં અને ઘણી નાની પણ નહીં, એ રીતે મીડિયમ સાઇઝના તેને વણી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં સારી રીતે આ બોલ્સ બનાવી લીધા છે અને આ બધા જ કોબીજના મેં આ રીતે આટલા બોલ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે એકદમ મીડિયમ ગરમ તેલમાં આપણે આ બધા જ બોલ્સને તળી લઈએ. તેલ એકદમ મીડિયમ ગરમ હોવું જોઈએ. જો એકદમ વધારે ગરમ તેલ હશે તો બહારથી બોલ્સ એકદમ ક્રિસ્પી થઈ જશે અને અંદરથી તે સારી રીતે તળાય નહીં. તો બે મિનિટ પછી આપણે ચમચીથી તેને આ રીતે હળવે હાથથી હલાવવાના છે. બોલ્સ એડ કરતાં પહેલાં તરત જ તેને હલાવવાના નથી. બે મિનિટ જેવું થાય પછી જ તેને ચમચીથી આ રીતે હળવે હાથથી હલાવવાના છે. તો તમે જોઈ શકો છો કે આ મંચુરિયનના બોલ્સ ધીરે ધીરે આપણા તળાઈ રહ્યા છે.
તો ચારથી પાંચ મિનિટ જેવું થયું છે અને બધા જ બોલ્સ અંદરથી અને બહારથી સારી રીતે ક્રિસ્પી થઈ ગયા છે. ફરીથી મેં તેની અંદર આ મંચુરિયનના બોલ્સ એડ કરી લીધા છે. તો તમે જોઈ શકો છો કે બે મિનિટ જેવું થયું છે અને મંચુરિયનના બોલ્સ થોડા હલકા બ્રાઉન થવા લાગ્યા છે. તો આ પણ ચારથી પાંચ મિનિટ જેવું થયું છે અને મંચુરિયનના બોલ્સ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. આ તળાયેલા બોલ્સને ફરીથી આપણે તેલની અંદર એકવાર ફરી ફ્રાય કરી લઈએ. આ રીતે બે વાર ફ્રાય કરવાથી મંચુરિયનના બોલ્સ એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. મંચુરિયનના બોલ્સ જે પહેલાં તળ્યા હતા તેને ઠંડા કરી લેવાના છે. ત્યારબાદ આપણે ફરીથી તેને ફ્રાય કરી લેવાના છે. તો મેં અહીં બે વખત અડધા અડધા કરીને મંચુરિયનના બોલ્સ તેની અંદર એડ કરી લીધા છે. જ્યારે આપણે પહેલી વખત તેને ફ્રાય કરીએ છીએ ત્યારે તેલની અંદર આપણે ચારથી પાંચ અથવા છથી સાત જેટલા બોલ્સ જ એડ કરવાના છે. જો તમે તેલની અંદર એકદમ વધારે બોલ્સ એડ કરી લેશો તો તે એકબીજાની સાથે ચોંટી જશે. અને જ્યારે ફરીથી આપણે તેની અંદર એડ કરીએ છીએ ત્યારે તમે અડધા બોલ્સ એડ કરી શકો છો. તો ત્રણ મિનિટ જેવું થયું છે અને આપણા બોલ્સ સારા એવા તળાઈ ગયા છે, જે અંદરથી અને બહારથી બે સાઈડથી એકદમ સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો મેં બધા જ મંચુરિયનને સારી રીતે તળી લીધા છે. તે એકદમ બહારથી અને અંદરથી સારા એવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે લસણને આ રીતે ઝીણી સાઇઝમાં કટ કરી લઈએ. આદુને પણ મેં અહીં આ રીતે ઝીણી સાઇઝમાં કટ કરી લીધું છે. લીલા મરચાં બે લઈ તેને કટ કરી લીધા છે. શિમલા મરચાંને પણ ઝીણી સાઇઝમાં કટ કરી લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ અને તેને પણ ઝીણી સાઇઝમાં મેં કટ કરી લીધું છે. હવે પેનમાં તેલ ગરમ કરી તેમાં લસણ અને આદુના ટુકડા એડ કરી લઈએ. લીલા મરચાંના ટુકડા અને ડુંગળી એડ કરી લઈએ. તેની અંદર શિમલા મરચાંના પણ આપણે ટુકડા એડ કરી લઈએ અને તેને બે મિનિટ સુધી ફ્રાય કરવા દઈએ. આ વખતે આપણે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે. અહીં કોબીજના ટુકડા, red chilli sauce, green chilli sauce અને સોયા સોસ એડ કરી લીધો છે. બધા જ સોસ મેં બે બે ચમચી જેટલા જ એડ કર્યા છે. હવે એક વાટકીની અંદર બે ચમચી જેટલો કોર્નફ્લોર લઈ તેમાં થોડું પાણી એડ કરીને તેને મિક્સ કરી લઈએ અને પેનમાં મંચુરિયનની ગ્રેવી બનાવવા માટે તેને એડ કરી લઈએ. હવે જે મંચુરિયનના બોલ્સ તળીને તૈયાર કર્યા હતા એ પણ તેની અંદર એડ કરી લઈએ. ઉપરથી તેની અંદર કોબીજના ટુકડા ઝીણા સમારેલા એડ કરી લઈએ. તો મંચુરિયન આપણું એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો એકદમ લારી જેવું મંચુરિયન આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તમે લારી પર જવાની જગ્યાએ આ રીતે મંચુરિયન બનાવશો તો હંમેશા ઘરે જ ખાશો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. શું તમે કોઈવાર મંચુરિયન ઘરે ટ્રાય કર્યું છે તો એ કેવું બન્યું હતું એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીએ બીજી રેસીપી સાથે.